I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સદાય સ્વાધ્યાયમાં લીન રહેવાનો પ્રયાસ કરો. આધ્યાત્મિક વિદ્વાન આચાર્ય શ્રી મહાશ્રમણ આશરે નવ કિલોમીટરનું વિહાર કરી અને શાંતિદૂત ઇપલોડા પહોંચ્યા હતા. મેઘરજની જનતાને આધ્યાત્મિકતાની પવિત્ર પ્રેરણા આપ્યા બાદ સોમવારની પ્રાતઃકાલે જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મ સંઘના એકાદશમાં તીર્થ શાસ્તા અખંડ પરિભ્રમક આચાર્ય શ્રી મહાશ્રમણજી મંગલ પ્રસ્થાન કર્યું, ત્યારે મેઘરજવાસીઓએ પોતાના આરાધ્યને વંદન કરી અને મંગલ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ગ્રામ્ય માર્ગથી યાત્રા કરતા આચાર્ય શ્રીના આશીર્વાદનો લાભ તે માર્ગ પર સ્થિત અને ગ્રામવાસીઓને પણ મળ્યો. આશરે નવ કિલોમીટરના વિહાર પછી યુગ પ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજી ઇપલોડામાં સ્થિત શ્રી જયંતિભાઈ શર્માના નિવાસ સ્થાને પધાર્યા હતા. આચાર્યશ્રીએ જણાવ્યું કે સ્વાધ્યાયથી કંઠસ્થ જ્ઞાન સુરક્ષિત રહે અને શીખેલાનું પુનરાવર્તન તેમને ભૂલી જવાથી બચાવે છે. તેમણે આ વાત પર વિશેષ ભાર મૂક્યો છે કે બાળકોને ફક્ત ભૌતિક જ્ઞાન જ નહીં, પરંતુ ધાર્મિક અને આધ્યાત્મિક જ્ઞાન પણ આપવું અત્યંત આવશ્યક છે. કોરી ભૌતિકતાથી ઉત્પન્ન થતી સમસ્યાનો ઉકેલ આધ્યાત્મિક જ્ઞાનથી શક્ય છે. આધ્યાત્મિક જ્ઞાનથી બાળકો સંસ્કારી બને છે અને મોટા થઈને સારા માણસો બની શકે છે. તેમણે એમ પણ કહ્યું કે સારી વાર્તાઓ અને આધુનિક ઉપકરણથી પણ જ્ઞાન પ્રાપ્ત થાય છે, પરંતુ ભૌતિકતાને જાણવાની સાથે સાથે ધાર્મિક જ્ઞાનનું હોવું પણ આવશ્યક છે. ભૌતિકતાના સંભવિત દુષ્પ્રભાવોથી બચવા માટે આધ્યાત્મિકતાથી રૂપી દવા હોવી ખૂબ જ જરૂરી છે. તેથી વ્યક્તિએ પોતાનો સમય સ્વાધ્યાયમાં લગાવવાનો પ્રયાસ કરવો જોઈએ અને પ્રમાદથી બચવું જોઈએ. જ્ઞાન અત્યંત ઉપયોગી હોય અને ધર્મની સારી વાતો કલ્યાણકારી હોય. તેમણે ગ્રંથો વાંચવા અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવાની સલાહ આપી, કારણ કે વાંચતા વાંચતા સારા જ્ઞાનરૂપી રત્નો પણ પ્રાપ્ત થઈ શકે છે. મંગલ પ્રવચન બાદ આચાર્યશ્રીના સ્વાગત માટે ગૃહસ્થ શ્રી જયંતિભાઈ શર્માએ પોતાની શ્રદ્ધાભિવ્યક્તિ આપી હતી. કૌશિક સોની, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ARVALLI.